વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ટેલડી રે જોઈએ. ટેલડીમાં તારો મુકાવો કે ત્રિકમ લખાવો, કનૈયો જરા કાળો છે. ટેલડીમાં તારો મુકાવો કે ત્રિકમ લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ધામણી રે જોઈએ. ધામણીમાં ઘૂઘરી મુકાવો કે ગોવિંદ લખાવો, કનૈયો જરા કાળો છે. દામણીમાં ઘૂઘરી મુકાવો કે ગોવિંદ લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને નથડી રે જોઈએ. નથડીમાં પાંદડી મુકાવો કે પરમેશ્વર લખાવો, કનૈયો જરા કાળો છે. નથડીમાં પાંદડી મુકાવો કે પરમેશ્વર લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને કુંડળ જોઈએ. કુંડળમાં મીણો નખાવો કે મોહન લખાવો, કનૈયો જરા કાળો છે. કુંડળમાં મીણો નખાવો કે મોહન લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ચૂડલો રે જોઈએ. ચૂડલામાં ચીપ મઢાવો કે ચત્રભુજ લખાવો, કનૈયો જરા કાળો છે. ચૂડલામાં ચીપ મઢાવો કે ચત્રભુજ લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ચૂંદડી રે જોઈએ. ચૂંદડીમાં ગોટા મુકાવો કે ગિરધર લખાવો, કનૈયો જરા કાળો છે. ચૂંદડીમાં ગોટા મુકાવો કે ગિરધર લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ઝાંઝરી રે જોશે. ઝાંઝરીમાં ઘૂઘરી મુકાવો કે ઘનશ્યામ લખાવો, કનૈયો જરા કાળો છે. ઝાંઝરીમાં ઘૂઘરી મુકાવો કે ઘનશ્યામ લખાવો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોશે? અમારી રાધાને કાનુડો રે જોશે. કાનુડાને રુદિયામાં રાખો કે રાસ રમાડો, કનૈયો જરા કાળો છે. કાનુડાને રુદિયામાં રાખો કે રાસ રમાડો, કનૈયો જરા કાળો છે. રાધા છે ગોરે ગોરે કે ચંદ્ર ચકોરે, કનૈયો જરા કાળો છે. કનૈયો જરા કાળો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.